AHEMEDABAD જિલ્લાના ધંધુકા ખાતે આવેલી સરકારી હોસ્પિટલ, જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે, હાલ ધંધુકામાં બરવાળા અને ધંધુકા ફેદરા અને ધોલેરા હાઈવે ઉપર સતત ટ્રાફિક જામથી ધમધમતો હોવાથી અહીં વધારે પ્રમાણમાં અકસ્માતોની સંખ્યા જોવા મળી રહી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને પ્રથમ ધંધુકા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવે છે. તેથી રાજ્ય સરકાર દ્વારા આ હોસ્પિટલને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી અપગ્રેડ કરીને પેટા જિલ્લાની 100 પથારી ધરાવતી હોસ્પિટલમાં તબદીલ કરી હતી, પરંતુ હજુ સુધી પેટા જિલ્લાની હોસ્પિટલના મંજૂર મહેકમ મુજબ સ્ટાફની નિમણૂક કરવામાં આવી નથી. તેથી લોકોને હાલાકીઓ પડી રહી છે. આ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ દ્વારા વર્ગ 1, 2, 3 અને 4 મળીને કુલ 121 માનવબળ મંજૂર કરવામાં આવ્યું છે. તેમ છતાં હાલમાં આ હોસ્પિટલ ખાતે પૂરતા સ્ટાફની નિમણૂક કરવામાં ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દર્દીને ઇમરજન્સી હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે તો પણ ભારે મુશ્કેલીઓ સેવાઈ રહી છે. આ અંગે આરોગ્ય વિભાગના અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહેલી તકે કંઈક કરે તેવી લોક માંગ ઉઠી છે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.